નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા કે જે ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે હોય છે તેની અંદર આપણે વિભાગ બી એટલે કે સેટ વિભાગ, તેનો સમાજ વિષય, ચેપ્ટર નંબર 12 ઉદ્યોગો, આ ચેપ્ટરના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેનું સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ આ ચેપ્ટરનો પ્રશ્ન નંબર 1 કે શું કે છે કે લોખંડ અને પોલાદ ઉદ્યોગ કોની સાથે સંકળાયેલો છે? લોખંડ પોલાદ ઉદ્યોગ કોની સાથે સંકળાયેલો છે? તો લોખંડ પોલાદ ઉદ્યોગ છે તેમાંથી જ મોટા ભાગની બધી વસ્તુઓ બનતી હોય, તો તેની ઉપયોગિતા સાથે જવાબ નહીં આવે. માનવીની જરૂરિયાતો સાથે નહીં, વસ્તુની ઉત્પાદન સાથે, કારણ કે લોખંડ પોલાદ ઉદ્યોગમાંથી જ બીજા અન્ય ઉદ્યોગો છે તે ઉત્પન્ન થતા હોય છે. ધારો કે આપણે સુતરાઉ કાપડ બનાવવાની મિલ સ્થાપી છે, તો એની અંદર મિલની અંદર જે કોઈ પણ મશીનરી વપરાય છે તે મોટા ભાગે લોખંડ અને પોલાદની જ બનેલી હોય છે. એવી રીતે તો બીજા કેટલાય ઉદ્યોગોની વાત કરીએ તો એની અંદર જે કાચું મટીરિયલ હોય તે લોખંડ પોલાદ ઉદ્યોગ હોય, તેમાંથી જ તમામ મશીનરી બનાવવામાં આવતી હોય. આથી જવાબ આવશે વસ્તુઓના ઉત્પાદન સાથે. ત્યારબાદ બીજો સવાલ કે ચર્મ ઉદ્યોગ કોના આધારિત ઉદ્યોગ છે? એની અંદર આપણને જવાબ ઓપ્શન આપેલા છે પશુ, ખનિજ, વન અને એક પણ. તો આજે ચર્મનો સામાન્ય અર્થ થાય છે ચામડું. ચર્મનો અર્થ શું થાય? ચામડું. ચામડું આપણને ક્યાંથી મળે? તો કે પ્રાણીઓમાંથી મળે. ક્યાંથી મળે? પ્રાણી. તો આપણો જવાબ આવશે ઓપ્શન એ, પશુને. ત્યારબાદ ત્રીજો સવાલ કે Steel Authority of India Limited એ કયા ક્ષેત્રનો ઉદ્યોગ છે? સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા તે સાર્વજનિક ક્ષેત્રનો ઉદ્યોગ છે. સર, સાર્વજનિક ક્ષેત્ર એટલે શું? તો કે સાર્વજનિક ક્ષેત્ર એટલે કે એવું ક્ષેત્ર કે જેની અંદર જેટલા પણ ઉદ્યોગો હોય તે તમામ ઉદ્યોગોની જે માલિકી હોય તે સરકારની હોય. કોની હોય? સરકારની માલિકીની હોય. તો આજે Steel Authority of India Limited છે તે સાર્વજનિક ક્ષેત્રનો ઉદ્યોગ છે કે તેની માલિકી સરકારની છે. સહકારી ક્ષેત્ર એટલે કે તેની અંદર તમામ લોકોની ભાગીદારી હોય. સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો એટલે કે તેની અંદર સરકાર અને ખાનગી ક્ષેત્ર બંનેની ભાગીદારી હોય અને ખાનગી ક્ષેત્રની અંદર કોઈક વ્યક્તિની માલિકી હોય. આવા જે ઉદ્યોગ હોય તેને ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ કહેવાય. અને અહીંયા આપણે વાત છે સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, તો તેનો જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ જોઈએ ચોથો સવાલ, નીચેનામાંથી કયા ઉદ્યોગનો સમાવેશ વિશ્વના મુખ્ય ઉદ્યોગોમાં થતો નથી?
જો ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે કે IT તે વિશ્વના અત્યારની જરૂરિયાત મુજબ વિશ્વનો મુખ્ય ઉદ્યોગ છે. પછી સુતરાઉ કાપડ ઉદ્યોગ, લોકોને કાપડ વગર ચાલે નહીં, કપડા વગર ચાલે નહીં. લોખંડ પોલાદ ઉદ્યોગ એ વિશ્વની અંદર સૌથી જે મહત્વના ઉદ્યોગો છે તે લોખંડ પોલાદ ઉદ્યોગ વગર સ્થાપી શકાય નહીં. જે સિમેન્ટ ઉદ્યોગ છે તે વિશ્વના જે મહત્વના ઉદ્યોગો છે તેમાં તેનો સમાવેશ થતો નથી. વિદ્યાર્થી મિત્રો, આપણી જે આ ધોરણ 8ની જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તે તમારે જો પાસ કરવી હોય તો તેના માટે વિન પબ્લિકેશન દ્વારા સરસ મજાની એક બુક લોન્ચ કરવામાં આવેલી છે. આ બુકમાંથી જો તમે તૈયારી કરશો તો તમને 100% સફળતા મળશે જ. અને આ જે બુકની કિંમત છે તે 380 રૂપિયા રાખવામાં આવેલી છે, પણ જો તમારે તેમાં 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ જોતું હોય તો આપણો આ જે વીડિયો છે તેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને બુક મેળવવા માટેની લિંક આપવામાં આવેલી છે. ત્યાંથી તમે જો આ બુક ખરીદી કરો છો તો તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે અને તમને બુક છે માત્ર 280 રૂપિયામાં તમારા ઘર સુધી પહોંચી જશે. એના માટે તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો નથી, એટલે કે કુરિયર ચાર્જ છે તે તદ્દન કેવો છે, ફ્રી છે. જોઈએ આગળનો ક્વેશ્ચન કે પાંચમો, સાકચીમાં ટિસ્કોની સ્થાપના ક્યારે થઈ હતી? સાકચી એટલે કે અત્યારનું હાલનું જે જમશેદપુર છે, જમશેદપુર, તો એ જમશેદપુરની અંદર ઈસવીસન 1907માં જમશેદજી તાતાએ ટિસ્કો કંપનીની સ્થાપના કરેલી હતી. તો જવાબ આવશે ઓપ્શન સી. પછી આગળ છઠ્ઠો સવાલ, નીચેનામાંથી માનવ નિર્મિત રેસો કયો છે કે જે માનવે બનાવેલો હોય? તો ઊન છે, ઊન આપણને ઘેટા બકરામાંથી મળે તો એ માનવ નિર્મિત ન થાય. રેશમ છે, રેશમના કીડામાંથી મળે અને કપાસ છે, કપાસના છોડમાંથી મળે. તો આપણો જવાબ આવશે ઓપ્શન બી, પોલિએસ્ટર. ત્યારબાદ સાતમો સવાલ કે અમદાવાદમાં સુતરાઉ કાપડની પહેલી મિલ ક્યારે સ્થપાઈ હતી? તો અમદાવાદની અંદર છે સુતરાઉ કાપડની મિલ છે ઈસવીસન 1861ની અંદર સ્થાપવામાં આવેલી હતી. કઈ નદીના કિનારે સ્થપાઈ હતી એ તમારે જે કોમેન્ટ છે મને કોમેન્ટની અંદર એનો જવાબ જણાવવાનો છે કે અમદાવાદની અંદર પ્રથમ સુતરાઉ કાપડની મિલ કઈ નદીના કિનારે સ્થાપવામાં આવેલી હતી. પછી આગળનો આઠમો સવાલ, સિલિકોન વેલી ક્યાં આવેલી છે? સિલિકોન વેલી અમેરિકાની અંદર આવેલી છે અને અમેરિકા દેશના કેલિફોર્નિયામાં આવેલી છે. તો હવે બીજો પ્રશ્ન કે ભારતની સિલિકોન વેલી કઈ ગણાય છે? આનો જવાબ પણ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનો છે કે ભારતની સિલિકોન વેલી કઈ છે. આગળનો પ્રશ્ન નવમો, નીચેનામાંથી પ્રાકૃતિક રેસા કયા છે? નીચે આપેલા જે ઓપ્શન છે એમાંથી પ્રાકૃતિક રેસા કયા છે? જો એક્રેલિક છે એક માનવ સર્જિત રેસા છે, નાયલોન છે એ પણ માનવ સર્જિત છે, પોલિએસ્ટર છે એ પણ માનવ સર્જિત છે. જે શણ છે એ શણના છોડમાંથી મેળવવામાં આવતા રેસા છે, આથી શણ પ્રાકૃતિક રેસા થાય. ત્યારબાદ દસમો સવાલ, નીચેનામાંથી વિકસતો ઉદ્યોગ કયો છે? અત્યારના સમયની અંદર સૌથી ઝડપથી વિકાસ પામતો ઉદ્યોગ એટલે કે માહિતી ટેકનોલોજી ઉદ્યોગ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી ઉદ્યોગ એટલે કે IT ઉદ્યોગ છે તે અત્યારના સમયમાં વિકસતો ઉદ્યોગ છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટે જે ફ્રી બેચ છે તેનું આયોજન ઓશન કોચિંગ ક્લાસીસ નામની યુટ્યુબ ચેનલે કરેલું છે, કે જેની અંદર તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર મળવાના છે, તેની ક્વિઝ મળવાની છે, ગયા વર્ષના જે પેપર સોલ્યુશન છે તે મળવાના છે, મોડલ પેપર સોલ્યુશન મળવાના છે અને એની જે બુકના સોલ્યુશન છે તે પણ મળવાના છે. એના જે મેટ વિભાગ છે અને સેટ વિભાગ છે તેના સંપૂર્ણપણે સોલ્યુશન તમને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી રહેવાના છે. તો ફટાફટ આપણી આ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આવા તમને નવા નવા વીડિયો મળતા રહેશે. તો આ વીડિયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડિયો સોલ્યુશન સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્ર સાથે શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ વીડિયો સોલ્યુશનનો લાભ લઈ શકે. આવા એક નવા વીડિયો સાથે મળીએ તે પહેલા તમામ વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.